Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, ગુજરાતમાં કઈ જગ્યાએ મધુબન ડેમ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વલસાડ. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કોને બિહારના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર 3, હાલમાં કયા દેશે ઉત્તર કોરિયા પર ખુફિયા માહિતી લેવા માટે ઉપગ્રહ લોન્ચ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, જાપાન. પ્રશ્ન નંબર 4, હાલમાં દક્ષિણ કોરિયાની કંપની સિમટેક કયા રાજ્યમાં સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપિત કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગુજરાત. પ્રશ્ન નંબર 5, પ્રધાનમંત્રી પીએમ જનમન હેઠળ પીએમ પીમે માં કેટલા લાભાર્થીઓને પ્રથમ હપ્તો જારી કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 1 લાખ. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કોના દ્વારા વાયુ સંવેદના સામયિકો બહાર પાડવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ભારતીય વાયુસેના દ્વારા. પ્રશ્ન number 7, status startup ranking framework 2022માં category બી રાજ્યો 1 કરોડથી ઓછી વસ્તીમાં શ્રેષ્ઠ પરફોર્મર રાજ્ય કયું બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 8, હાલમાં કયા રાજ્યમાં મુખ્યમંત્રીએ 14 નવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પંજાબ. પ્રશ્ન નંબર 9, તાજેતરમાં ઐતિહાસિક ચૂંટણીમાં તાઇવાનના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, લાઈ ચિંગ તે. પ્રશ્ન નંબર 10, હાલમાં શાસ્ત્રીય ગાયિકા પ્રભા અત્રેનું નિધન થયું, નીચેનામાંથી કયા એવોર્ડ તેમને એનાયત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર 11, હાલમાં બેંગ્લોર મેટ્રોના એમડીના રૂપમાં કોની નિમણૂક કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મહેશ્વર રાવ. પ્રશ્ન નંબર 12, ઇન્ડિયન નેવલ એકેડમી ભારતમાં કયા રાજ્યમાં આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કેરળ. પ્રશ્ન નંબર 13, મહારાષ્ટ્રમાં આવેલ પેંચ ટાઈગર રિઝર્વ દેશનો કેટલામો ડાર્ક સ્કાય પાર્ક બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પ્રથમ. પ્રશ્ન નંબર 14, શાસ્ત્રીય ગાયિકા પ્રભા અત્રેનો જન્મ ક્યાં થયો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પુણે. પ્રશ્ન number 15, Pranav my father a daughter રિમેમ્બર્સના નીચેનામાંથી લેખક કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, શર્મિષ્ઠા મુખર્જી. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી કથક નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી પંડિત બિરજુ મહારાજનો ડોક્ટરની માનદ પદવી કઈ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, બનારસ હિન્દુ યુનિવર્સિટી. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી ભારતીય સેનાની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 1/4/1895. પ્રશ્ન નંબર 19, ગુજરાતમાં ત્રિભુવનદાસ ગજ્જર દ્વારા સ્થાપિત એલેમ્બિક દવા બનાવવાનું કારખાનું કઈ જગ્યાએ આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, વડોદરા. પ્રશ્ન નંબર 20, કવિ મુનવ્વર રાણા એમનું તાજેતરમાં નિધન થયું, તે કઈ ભાષાના કવિ હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઉર્દુ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.